પરંપરામાં ઘણા બધા ભક્તજનોના ઘરે ઘર મંદિરમાં ભગવાનનું મંદિર વાળવા માટે, સાફ કરવા માટે જે સાવરણી વાપરવામાં આવે એ સાવરણી મોર પીછાની હોય છે. ભગવાન કૃષ્ણ પરમાત્માના મુકુટ ઉપર મોર પીછ ધારણ કરવામાં આવે છે. એની પાછળનું કારણ શું? બહુ સરસ આ વાત છે. મોરનું પીછું બહુ સારું લાગે કે એમાં બહુ સરસ રંગ ભરેલા છે, દેખાવમાં સારું લાગે, એટલા માટે મોર પીછનો ઉપયોગ કરવામાં આવતો નથી. બહુ સરસ આ વિચારવા જેવી, જાણવા જેવી અને કામ લાગે એવી વાત છે. માત્ર વાત નથી કે માત્ર મોર પીછની વાત નથી, આ વાત આપણા જીવન સાથે ટચ થાય એવી વાત છે. જરા ધ્યાનથી સાંભળીએ, કાનથી તો સાંભળીએ જ છીએ, પણ સાથે સાથે થોડા ધ્યાનથી સાંભળીએ તો વાત પકડાય. તમામ સૃષ્ટિમાં 84 લાખ યોનિમાં મોર છે એ નિષ્કામનું પ્રતીક માનવામાં આવ્યું છે. મોર એમાં મૈથુન ગ્રંથિ નથી, એમાં સાંસાર ગ્રંથિ નથી રહેલી. તો મોરના પીછા છે એ ભગવાનને ખૂબ વાલા છે, એ નિષ્કામ ભક્તિનું પ્રતીક છે, એ બહુ પવિત્ર સાઇન છે. એટલા માટે મોર પીછથી ઘર મંદિરને સાફ કરવામાં આવે અને મોર પીછ ભગવાનના મુકુટ ઉપર ધારણ કરાવવામાં આવે છે. આ એનું સાચું રહસ્ય છે. અને આ કથા આપણને સમજાવે છે કે જીવન આપણું જેટલું ચારિત્ર્યવાન, જીવન જેટલું આપણું પવિત્ર હશે, એટલા ભગવાનથી નજીક થઈશું, એટલા ભગવાનની સેવામાં કામ લાગશું. એટલા બધા આ સમાજમાં પ્રસંગો બને છે. પશ્ચિમ બંગાળમાં ગઈકાલની ઘટના, હાવડા એક્સપ્રેસ જે આપણે નામ સાંભળ્યું છે, મૂળ હાવડા ગામ છે, એક ટાઉન છે. હાવડા ગામમાં એક બાઈ માણસ એના પતિને આગ્રહ કરે. પ્રસંગ સાંભળજો, હૃદય દ્રવી જાય એવી વાત. એના પતિને, સગા પતિને, પતિ તો સગો જોઈએ ને આમ તો, એના પતિને આગ્રહ કરે, ફોર્સ કરે, તમે તમારી કિડની વેચી નાખો, આપણે દીકરીને ભણાવી છે. લે, આગ્રહ કરતા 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 કેટલાય સમયની માથાકૂટ, અંતે એ વેચાઈ પાર કરી. બોલો, 10 લાખ રૂપિયાની કિડની વેચી અને એ 10 લાખ રૂપિયા લઈ અને કોઈ પરપુરુષની સાથે બાઈ માણસ ભાગી ગઈ. હકીકત બનેલી પશ્ચિમ બંગાળની હાવડા ગામની આ ઘટના.
પોલીસ ફરિયાદ કરવામાં આવી. એક વર્ષથી મને ફોર્સ કરતી હતી એ બાઈ માણસ, અને પોલીસે પછી એની રીતે કામી કરી લીધું. અને વાત તો ત્યાં પ્રસંગ તો પૂર્ણ થાય છે, પણ સમજવાની શરૂઆત થાય છે કે આ વિશ્વ ક્યાં જઈને ઊભું રહે છે. એટલા ભગવાનની સેવામાં કામ લાગીએ, એટલા ભગવાનને વાલા થઈએ અને ભગવાન આપણને પોતાની સેવામાં સ્વીકારે અને સેવામાં રાખે. આટલી આપણી તૈયારી હોય તો આખી દુનિયા જે બંધનથી બંધાયેલી છે, ભગવાન વેદવ્યાસ બહુ સરસ વાત કરે. કનકકાંતા સૂત્રેણ વિષ્ટિતમ જગત સર્વમ તાસુ તેસુ વિરક્તેસુ દ્વિભુજો પરમેશ્વર. સારું એ વિશ્વ, સારું એ બ્રહ્માંડ, આ બ્રહ્મસ્તંભ પર્યંત બ્રહ્મા જ્યારથી આ મંડાણ મંડાણું છે, ભગવાનનું ધામ, ભગવાનના મુક્ત, ત્યારથી નીચેનું જે કાંઈ છે બધું માયાથી આવરિત છે. એ માયાથી આવરિત સમગ્ર વિશ્વ, અનંત કોટી બ્રહ્માંડ એ તમામ બે દોરડાથી બંધાયેલા છે. કનકકાંતા સૂત્રેણ, એક ધન અને એક કામ. અહીંયા કંચન એટલે અહીંયા શબ્દ વાપરવામાં આવ્યો છે. અહીંયા કાંતાનો અર્થ છે સ્ત્રી, પણ અરસપરસની વાત છે. આ બંને દોરડાથી સારું એ વિશ્વ બંધાયેલું છે, પણ એ બંને બંધનોનો ત્યાગ કરી, બંને બંધનોથી મુક્ત થઈ અને જે ભગવાનનું ભજન કરે છે, તાસુ તેસુ વિરક્તેસુ દ્વિભુજો પરમેશ્વર. એ બંને બંધનથી જે મુકાણા છે, ભગવાન વેદવ્યાસ લખે, એ આ ધરતી ઉપર હાલતા ચાલતા ભગવાન, બે હાથવાળા ભગવાન છે. અદ્ભુત વાત છે. જેનું મન ક્યારેય પણ ધનમાં ન જાય, જેનું મન ક્યારેય સ્ત્રીયાદિક પદાર્થમાં ન જાય, એ બે હાથવાળો ભગવાન છે. એથી વિશેષ આગળ વાત કરીએ, આપણને સમજાય એ રીતે, આપણા લેવલમાં આવે એ રીતે, કોઈનું લઈ લેવાનું, કોઈનું પચાવી પાડવાની વૃત્તિ આપણને ન જાગે, આ પહેલી વાત. અને બીજું, પોતાની સ્ત્રી સિવાય, પત્ની સિવાય અન્ય તમામને વિશે મા બેન અને દીકરીપણાનો ભાવ, જે પવિત્ર ભાવ પ્રગટ થાવો, અરે ભક્તો, એનું નામ છે પવિત્ર આચાર, પવિત્ર વિચાર અને પવિત્ર જીવન. એવું જીવન ભગવાન આપણી પાસેથી અપેક્ષા રાખે છે. બાકી આ બ્રહ્માંડ આજે ક્યાં જઈને ઊભું રહીએ એ કાંઈ નક્કી નથી.
હવે આનાથી તો બીજી મોહાંધતા કઈ હોઈ શકે? આટલા બધા જીવન જ્યાં ડાઉન વયા ગયા છે ત્યાં નિષ્કુળાનંદ સ્વામીની વાત આપણને હરપલ કામ લાગે એવી છે કે પવિત્ર જીવન, પવિત્ર આચાર, પવિત્ર વર્તન ભગવાન આપણી પાસેથી અપેક્ષા રાખે છે. માટે આ મોરની વાત આવી કે મોરના પીછ ભગવાન પોતાના મસ્તક પર ધારણ કરે છે. મોરપંખની સાવરણી ભગવાનના મંદિરને સાફ કરવામાં વપરાય છે, ભગવાનથી નજીક સ્થાન આપવામાં આવે છે. એની પાછળનું કારણ હરિભક્તો આ છે કે એ પવિત્રતાની નિશાની છે. એમ આપણું જીવન એટલું પવિત્ર હોય, જીવન એટલું દિવ્ય હોય, ભગવાન આપણને પોતાના હૈયાના હારમાં સ્થાન આપી દે. એવું દિવ્ય જીવન, એવું પવિત્ર જીવન જીવવાના પાઠ સત્સંગ શીખવાડે છે. વિશ્વમાં ખાસ યાદ રાખવું ઘટે, એમાં પણ ખાસ કરીને હિન્દુ સમાજમાં, ભારતમાં રહેતા માણસોમાં એના કાયદાઓ થોડાક સરળ છે અથવા તો કરી નાખ્યા છે. ભારત દેશની સ્થિતિ તો જ વ્યવસ્થિત રહી શકે, ભારત દેશ તો જ આબાદ રહી શકે કે ભારત દેશના નાગરિક, ભારત દેશના વ્યક્તિ, મહાપુરુષો, ધર્મગુરુઓ એમના ચિંધેલા રાહ ઉપર ચાલી અને પવિત્ર આચરણ અને પવિત્ર વર્તન જેના જીવનનો ઉદ્દેશ બની જાય એ જ આબાદ બચી શકે અને એટલો જ સમાજ સુખી થઈ શકે. બાકી મોટા મહાલયો કે મોટા મંદિરો બનાવવા કે મોટા મોટા મેળાવડાઓ કરવા એને લઈ અને હિન્દુ ધર્મને કોઈ વિશેષ લાભ થઈ શકે નહીં. ગ્રાઉન્ડ લેવલ પર જો આ ધર્મને ટકી રહેવું હોય તો સત્પુરુષોની વાત, કથા વાર્તાની રુચિ, કથા વાર્તાના શબ્દો, એમાં ભાવ જગાડવો પડશે, એમાં રુચિ પ્રગટ કરવી પડશે અને સત્સંગ કથા વાર્તા એનો આગ્રહ રાખવો પડશે. એને વેસ્ટ ઓફ ટાઈમ અને વેસ્ટ ઓફ મની જો માનવામાં આવશે તો આ સમાજ દિન પ્રતિદિન વિશેષ ને વિશેષ નમાલો થતો જશે, નકામો થતો જશે અને અત્યારે જેની આપણે નિંદા કરીએ છીએ એવું દર ત્રીજે ઘરે આપણને સાંભળવા જાણવા મળશે. માટે બધાથી બચવું હોય તો ભગવાનના સારા સંતો, ભગવાનના સારા ભક્તો, એમનો સમુદાય, એમનો યોગ, એમની વાત, એમના સંગમાં રહેવાનો પૂરો પ્રયાસ કરીએ અને મનને દિવ્ય પવિત્ર બનાવીએ, જીવને ચોખ્ખો કરીએ અને ભગવાનને ગમે એવા થઈએ. એટલે આખો એ આપણો માનવ મનખો માનવ સુધરી ગયો, આપણો માનવ અવતાર માનવ સફળ થઈ ગયો. હવે તો કેટલા પ્રસંગો આજે દુનિયામાં સમાજમાં બને છે, એને જેટલા ન ગાઈએ એટલું જ સારું છે.
આ પ્રસંગ માત્ર સાંભળી લેવા માટે કે કહી દેવા માટે નથી, પણ આ પ્રસંગ સમાજને માટે લાલ બત્તી સમાન છે. જો સ્વીકારાય તો સમાજ સુખી થશે. આવી વાતોને ફિઝુલ માનવામાં આવશે, નકામી માનવામાં આવશે તો ક્યારેક ઘરે ઘા આવશે, ત્યારે ખબર પડશે, ત્યારે હા પડશે. આજે હા નહીં પડે તો તે દી હા પડશે, તે દાડે હા પડશે કે ના વાત ઈ સાચી હતી. આ તો કેટલા મુદ્દાઓ છે.